જો એકવાર આ અથાણું બનાવી લીધું તો તમારે શાકની પણ જરૂર નહીં પડે અને બીજા બધા જ અથાણા તમે ભૂલી જશો અને એકદમ ટેસ્ટવાળું અને જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર છે. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ નવી રીતે ગળ્યા અથાણાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું ગળ્યું અથાણું. તો ગળ્યું અથાણું બનાવવા માટે મેં 1 કિલો કેરી લીધેલી છે. તો તેમાં ખાંડ કે ગોળના ઉપયોગ વગર આપણે ગળ્યું અથાણું બનાવશું. તો જે આ રીતની જાડા દળવાળી કેરી આવે તે લીધેલી છે. જો આ રીતે જાડા દળવાળી કેરી લેશો તો અથાણું એકદમ સારું બનશે. તો મેં રાજાપુરી કેરી લીધેલી છે. તો તમે કેસર કે દેશી કેરી કે રાજાપુરી, તમે કોઈપણ કેરીનો ઉપયોગ કરી શકો. તો કેરીને પહેલાં આપણે સારી રીતે ધોઈ લીધી છે. તો આપણે કેરીમાં હળદર મીઠું ઉમેરી અને 2 કલાક માટે રહેવા દેશું. એને આપણે આ તપેલામાં ઉમેરી દેશું. તેમાં આપણે 2 ચમચી જેટલા જાડા મીઠાનો ઉપયોગ કરશું. આપણે ગળું અથાણું બનાવવાનું છે તો મીઠાનો ઉપયોગ પણ આપણે વધારે નથી કરવાનો. જો મીઠાનો ઉપયોગ આપણે વધારે કરશું તો અથાણાનો સ્વાદ છે તે ડબલ થઈ જશે, ગળો અને ખારો. આપણે 2 જ ચમચી મીઠાનો ઉપયોગ કરશું. ચમચી હળદર પાવડર ઉમેરીશું. આપણે કેરીને હળદર મીઠામાં સારી રીતે મિક્સ કરી લેશું. આ કેરીને 2 કલાક માટે ઢાંકી અને આપણે રાખી દેશું. 2 કલાક થઈ ગઈ છે. તો તમે જુઓ છો કે મીઠાનું પાણી એકદમ સારી રીતે થઈ ગયું છે. તો આપણે પહેલાં કેરીમાંથી મીઠાનું પાણી છે તેને કાઢી લેશું. કોટનના કપડામાં નાખી અને પંખા નીચે 4થી 5 કલાક માટે સૂકવી અને કોરી કરી લેશું. કેરીને આપણે કોટનના કપડામાં નાખી અને કોરી કરી લેશું. કેરી સુકાય ત્યાં સુધીમાં આપણે અથાણાનો બોળો વઘારી લેશું. ગળા અથાણામાં ધાણાના કુરિયાનો ઉપયોગ કરવાનો. તો મેં કિલો કેરી સામે 200 ગ્રામ ધાણાના કુરિયા લીધેલા છે, 50 ગ્રામ મેથીના અને 50 ગ્રામ રાઈના કુરિયા લીધેલા છે. મસાલામાં આપણે અડધી વાટકી વરિયાળી, 15થી 20 નંગ લવિંગ, 2થી 3 ઇંચ આપણે તજનો ટુકડા લીધેલા છે, 2 ચમચી મરી, તજ અને વરિયાળી, 3 વસ્તુને આપણે અધકચરા ખાંડી લેશું. ખાંડી અને પછી ઉપયોગ કરશું. તો પહેલાં આપણે ધાણા અને મેથીના કુરિયાને 2થી 3 મિનિટ સારી રીતે શેકી અને ક્રિસ્પી કરી લેશું, તો અથાણાનો ટેસ્ટ એકદમ સારો આવશે. અને આ રાઈના કુરિયા છે તેને આપણે બોળો વઘારી અને ઉપરથી ઉપયોગ કરશું.
આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ આપણે ધાણા મેથીના કુરિયાને શેકી લેશું. તમે આ રીતે મેથીના અને ધાણાના કુરિયાને શેકી અને તમે તેનો બોળો વઘારશો તો એકદમ ક્રિસ્પી થશે. તો આપણે આ ધાણા મેથીના કુરિયા 2થી 3 મિનિટ જ સારી રીતે આપણે શેકાવા દેવાના છે. જો વધારે શેકાવા દેશું તો કુરિયા છે તે બળી જશે અને તેનો સ્વાદ પણ કડવો થશે. કુરિયા આપણે એકદમ સારા એવા શેકી લીધા છે. તો ગેસને બંધ કરી અને આપણે એક વાસણમાં કાઢી લેશું. તો આપણે સીધા જ આ બાઉલમાં આપણે અથાણાનો બોળો વઘારશું, તો આપણે આમાં જ કાઢી લેશું. આપણે આ ધાણા મેથીના કુરિયા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે વરિયાળી, તજ અને મરીને ખાંડી લેશું. વરિયાળી, તજ, મરી, તો આ બધી જ વસ્તુને અધકચરા ખાંડી અને પછી તેનો આપણે ઉપયોગ કરશું. તો આપણે વરિયાળી, મરી અને તજને આપણે કચરા ખાંડી લીધા છે. તો આપણે ધાણા મેથીના કુરિયા ઠંડા થઈ ગયા છે, તો તેનો આપણે વઘાર કરી લેશું. તો વઘાર કરવામાં આપણે હિંગનો ઉપયોગ કરશું. તો 1 ચમચી આપણે હિંગ ઉમેરશું. 4 નંગ આપણે સૂકા લાલ મરચાંને ઉમેરશું. 2 પાન તમાલપત્રના આપણે આ લવિંગ લીધેલા છે, તેનો આપણે વઘાર કરવામાં ઉપયોગ કરશું. હળદરનો ઉપયોગ આપણે વઘાર કરી અને પછી કરશું, કારણ કે તેલ ગરમ હોય તો હળદર છે તે તેલમાં બળી જાય, તો તેના માટે અથાણાનો કલર પણ કાળો થાય. તો આપણે બોળાનો વઘાર કરી અને પછી હળદરનો ઉપયોગ કરવાનો. જો તમે ક્યારેય આ રીતે બોળો ન વઘાર્યો હોય તો ચોક્કસથી તમે એકવાર આ રીતે બોળો વઘારી અને ટ્રાય કરજો. તેલને આપણે ગરમ કરી અને 5 મિનિટ ઠંડુ થવા દેવાનું, ત્યાર પછી આપણે તેનો વઘાર કરવાનો. 5 મિનિટ ઠંડુ થવા દઈ અને પછી તેમાં હળદર અને રાઈના કુરિયાને ઉમેરી દેશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો તેમાં આપણે હળદર ઉમેરી દેશું. તો આપણે 1 ચમચી હળદરનો ઉપયોગ કરશું. તો રાઈના કુરિયાનો ઉપયોગ આપણે વઘારમાં નહીં કરવાનો. જો વઘારમાં કરશો તો રાઈના કુરિયા બળી જશે, તેનો સ્વાદ પણ કડવો થશે. તેના માટે આપણે રાઈના કુરિયાનો ઉપયોગ ઉપરથી કરવાનો. બોળાને વઘારી અને 5 મિનિટ પછી જ રાઈના કુરિયાનો ઉપયોગ કરવાનો. હવે બોળાને 3થી 4 કલાક આપણે ઠંડો થવા દેશું. ત્યાર પછી તેમાં આપણે લાલ મરચું પાવડરને ઉમેરશું અને આપણે 3થી 4 કલાક આ બોળાને ઠંડો થવા દેશું.
2 કલાકમાં બોળો આપણો એકદમ સાવ ઠંડો થઈ ગયો છે. તો તેમાં આપણે લાલ મરચું પાવડર અને ખાંડેલ મસાલાને ઉમેરી દેશું. તો બોળો એકદમ સાવ ઠંડો થવા દેવાનો આ રીતે, ત્યાર પછી જ તેમાં આપણે લાલ મરચું પાવડરને ઉમેરવાનું. તો મેં કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે, તો તેની જગ્યાએ તમે સાદું જે રેગ્યુલર મરચું પાવડર વાપરતા હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો. તો આપણે 4 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરેલો છે. કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાથી અથાણાનો કલર છે તે એકદમ સારો લાલ થાય. તો જે આપણે આ મસાલો ખાંડેલો છે અધકચરો તેને ઉમેરી દેશું. તો આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો બોળો છે તે એકદમ સરસ અને પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે. તો ચોક્કસથી એકવાર તમે આ રીતે બોળો વઘારી અને અથાણું બનાવવાની ટ્રાય કરશો તો અથાણું છે તે એકદમ ટેસ્ટી અને 12 મહિના સુધી સારું ને સારું જ રહેશે, જરાય કાળું પણ નહીં પડે અને લાલ જ રહેશે. કેરીને આપણે 5 કલાક માટે પંખા નીચે સૂકવેલી હતી, તો કેરીમાંથી પાણી એકદમ સાવ સુકાઈ ગયું છે. તો તમે જુઓ છો કે કેરી આપણી એકદમ કોરી થઈ ગઈ છે. કેરીમાંથી પાણી સુકાઈ જાય ત્યાર પછી જ આપણે અથાણું મિક્સ કરવાનું. જો કેરીમાં પાણી હશે અને કેરી ભીની હશે તો અથાણું બગડી જશે. તો તેના માટે આપણે પંખા નીચે 5થી 6 કલાક સૂકવશું તો પાણી એકદમ કેરીમાંથી સુકાઈ જશે. આપણે 1 કિલો કેરી લીધેલી હતી અને તેમાં આપણે ગાજર મિક્સ કરવાના છે. તો મેં 1.25 કિલો સાકર લીધેલી છે, 1 કિલો અને 250 ગ્રામ સાકર લીધેલી છે. તો સાકરને મેં મિક્સરમાં પીસી અને આ રીતનો પાવડર તૈયાર કરેલો છે. તો આ રીતે આપણે સાકરને પીસી અને ચાસણી તૈયાર કરશું તો વાર નહીં લાગે. તમે ક્યારેય આ રીતે સાકરની ચાસણી લઈ અને અથાણું ન બનાવ્યું હોય તો ચોક્કસથી એકવાર તમે ટ્રાય કરજો. તો આપણે 2.5 કપ જેટલું પાણી ઉમેરશું. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે સાકરની ચાસણી તૈયાર કરશું. તો આ ચાસણીનું અથાણું બનાવવામાં ચાસણી આપણે એક તારની લેવાની. જે આપણે વઘારેલો બોળો છે તેને ઉમેરશું, તેથી ચાસણી છે તે પાછી પડી જાય, તેના માટે આપણે ચાસણી એક તારની લેવાની. તો ચાસણી લેતી વખતે આપણે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની. જો હાઈ ગેસની ફ્લેમ ઉપર તમે ચાસણી તૈયાર કરશો તો ચાસણી પણ કડક થઈ જશે. તો તેનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ચાસણી કડક નથી કરવાની. તો આપણે ચાસણી એક તારની તૈયાર થાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો. પાછી આપણે ચાસણીને ચેક કરી લેશું.
તો તમે જુઓ છો કે ચાસણી આપણી એક તારની પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસને બંધ કરી અને ચાસણીને ઠંડી થવા દેશું. તો સાવ ઠંડી થઈ જાય ત્યાર પછી તેમાં આપણે કેરી અને ગાજરને ઉમેરી દેશું. તો આપણે 1.5 કપ જેટલી ગાજરની શીરું લીધેલી છે. તો આપણે ગાજરની શીરુને આ સાદા પાણીમાં 5 મિનિટ પહેલાં પલાળેલી છે. તો 5 મિનિટમાં શીરું આપણી એકદમ સારી એવી પલળી ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો આપણે પાણી કાઢી અને કોટનના કપડામાં નાખી અને આ શીરુને કોરી કરી લેશું. ત્યાર પછી આપણે મિક્સ કરશું. આપણે આ રીતે કોઈપણ એક કોટનના કપડામાં શીરુને ઉમેરી અને કોરી કરી લેશું. તો શીરુને આપણે આ રીતે લૂછી અને કોરી કરી લેશું. તો તમે જુઓ છો કે ચાસણી આપણી એકદમ સાવ ઠંડી થઈ ગઈ છે. તો તેમાં ગાજરની શીરું અને કેરીની શીરુને ઉમેરી દેશું. તો આપણે આ ગાજરની શીરુને એકદમ સાવ લૂછી અને કોરી કરી લીધી છે. તો આ રીતે ગાજરની શીરુને લૂછી અને કોરી કરી લેવાની. હવે ગાજર અને કેરીને આપણે મિક્સ કરી લેશું. તો આપણે ગાજર અને કેરીને મિક્સ કરી દીધા છે. તો આપણે ગાજર કેરી મિક્સ કરી અને 2થી 3 કલાક તેને આપણે રહેવા દેશું. જે આ ચાસણી છે તેમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય તો તેના માટે આપણે 2થી 3 કલાક આપણે તેને ઢાંકી અને રહેવા દેશું. 2થી 3 કલાક જેવું થઈ ગયું છે અને આપણે ગાજર અને કેરી આ સાકરની ચાસણી છે તેમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે બોળાને ઉમેરવાનો. જુઓ છો કે આપણે એકદમ સારી રીતે કેરી અને ગાજર મિક્સ થઈ ગયા છે. તો તેમાં આપણે બોળાને ઉમેરી દેશું. તે એકદમ સાવ ઠંડો થઈ ગયો છે. તો તેને આપણે ઉમેરી અને મિક્સ કરી લેશું. અથાણા તો બધા બનાવતા જ હશે, તો તમે ક્યારેય આ રીતે અથાણું નહીં બનાવ્યું હોય. ગોળવાળું અથાણું બનાવતા હશે, ખાંડવાળું બનાવતા હશે, તો તમે ક્યારેય આ રીતે સાકરની ચાસણી લઈ અને અથાણું નહીં બનાવ્યું હોય. જો તમે એકવાર આ રીતે અથાણું બનાવી લેશો તો બધા જ અથાણા ભૂલી જશો. તો આપણે 5થી 6 કલાક આપણે અથાણાને ઢાંકી અને રાખી દેશું. તો અથાણાને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. 5 કલાક જેવું થઈ ગયું છે. તમે જુઓ છો કે 5 કલાકમાં તેલ એકદમ સારું એવું ઉપર આવી ગયું છે. ગળ્યા અથાણામાં બહુ વધારે પડતા તેલનો ઉપયોગ નહીં કરવાનો. આપણે સાકરની ચાસણી લઈને કરેલું છે. તો તમે જુઓ છો કે તેલ એકદમ સારું એવું ઉપર છૂટું પડી ગયું છે.
તો આ અથાણું આપણે 12 મહિના તો શું 15 મહિના સુધી સારું રહેશે અને કાળું નહીં પડે, એકદમ લાલ ચટાક જેવું જ રહેશે. જો સાકરની કે ખાંડની તમે ચાસણી લઈને બનાવશો તો અથાણું જરાય કાળું નહીં પડે અને એકદમ સરસ લાલ ચટાક જેવું જ રહેશે. તો છે ને આપણું અથાણું એકદમ સરસ. તો આપણે અથાણાને સર્વ કરી લેશું અને આપણે એક કાચની બોટલમાં ભરી અને 12 મહિના સુધી સ્ટોર કરી દેશું. તો આપણું એકદમ નવી જ રીતે ગળ્યું અથાણું બની અને તૈયાર છે. તો તમે ક્યારેય આ રીતે સાકરની ચાસણી લઈને અથાણું નહીં બનાવ્યું હોય, અથાણા તો બધા બનાવતા જ હશે. તો આપણું એકદમ નવી રીતે અથાણું બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે તમે અથાણું ક્યારેય નહીં બનાવ્યું હોય તો અત્યારે ઉનાળાની સિઝનમાં તમે આ રીતે જો અથાણું બનાવી અને સ્ટોર કરશો તો 12થી 15 મહિના સુધી અથાણું સારું રહેશે અને કાળું જરાય નહીં પડે. અને જો એકવાર આ અથાણું બનાવી લીધું તો તમારે શાકની પણ જરૂર નહીં પડે અને બીજા બધા જ અથાણા તમે ભૂલી જશો. તો છે ને આપણું અથાણું એકદમ જોરદાર ટેસ્ટ સાથે. જો તમને ગળ્યા અથાણાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે. આ અથાણાની રેસીપી ગમે તો કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરજો. તો આપણે અથાણાને આ રીતે કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરેલું છે.